જોજી ભાગ.
મારે વહી જા ડવરું મારે.
હાલો હાલો હાલો. અને ખરેખર ભાઈ આ દેશી જેવી મજા તારા એસીમાં નથી.
એલચી, પછી આદુ.
આમન લાગી તુમન, તુમન લાગી આમન, બાપ પીત બેટા ચડે, બેટો પીત બાપને ચડે.
જય માતાજી ખેડૂતભાઈ, કેમ છો? મજામાં ને? તો મજામાં જ હોય ને ભાઈ, કેમ કે હવે સોનાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને મગફળી ભાઈ હવે નીકળવા માંડી છે. કાલનું અધૂરું મૂક્યું હતું આપણે, ઓપનર ખોટકાઈ ગયું હતું, મશીનમાં ઓઇલ ઉઠતું હતું, તો એ ત્યાં જાય અને ટાયર બાયરને ખોલવાનું છે. ઓલ સીટ હોય ને એ બદલાવાની છે ભાઈ, પછી કામ આગળ વધશે. અરે ભાઈ ભાત ભાત આવી ગઈ છે, ભાત ટીંગાય છે. હા ભાઈ, અહીંયા ચા પીતા ને બપોરા કરતા ને અલગ જ મજા આવે. આપણે ભાઈ પોતાના ટાયર બાયર ને ભાઈ કારીગરે કમ્પ્લીટ કરી દીધું ભાઈ. કારીગર હતા નહીં, મને ખબર છે કમ્પ્લીટ શું કામ કર્યું ભાઈ, તમારે જરૂર છે એટલે. બાકી તમે આ કર્યો ભાઈ આપણા ધાર ના થાય. હવે આમાં હા કમ્પ્લીટ કરી દીધું ભાઈ.
એમ જ હોય ને ભાઈ.
હવે તો આગળ હેન્ડલ મારીએ ભાઈ ખબર પડે. હવે ચેક થાય છે ઓપનરનું. બોલશીટ રેડી છે કે? હા હાલો હાલો ભાઈ, બીજા દિવસના શ્રી ગણેશ કરો છો? આ બધું તો તારો બીજા દિવસના ભાઈ શ્રી ગણેશ થઈ ગયા છે ને આગળ ટાયર રિપેર કર્યું છે. મને એમ થાય કે ભાઈ ટાયર નીકળી ક્યાંક ખેતરમાં ગોતવા જવું પડે નહીં. ખાને ચાલે ભાઈ, હવે ભાઈ સવારના અહીંયા છે.
લઈ આવ્યા તો કેટલી ભરીને યાદ કરું.
બાલ દાઢી પણ ધોરાય એમાં આવે પણ હુઆ.
મારા ફોટા 500 પાડ્યા છે.
આ સારું કહેવાય, ગઈઢિયાના ફોટા પાડું, બાકી અટાણે બધા જુવાનિયા જુવાનિયા પાડે. હે
આ ક્યાંય વિદેશમાં ના મોકલતો.
વિદેશ તો પેલા જાય. 10 વાગ્યાના ભાઈ મસ્ત મસ્ત મીઠો ચા પી લીધો છે અને ખરી એકદમ ભાઈ ચોખ્ખી થઈ ગઈ છે. કાંધું હતું એને રાખી દીધું છે અને હવે અટાણા હાંકવું નથી, બપોર પછી હાંકવાનો પ્લાન છે. ભર બાકી છે ને એ બધાય ભર કરી લેવા છે, એટલે બપોર પછી કાંધું પીછું કાઢવા વર્ગી જાય અને ભર છે એ બધા ભર કાઢી નાખે. કાલ ભાઈ પટો તૂટી ગયો અને જે ઓઇલ નીકળતું ને મશીનમાં એમાં થોડો ખોટી બહુ થઈ ગયો, આખે આખો જે ટાર્ગેટ હતો ને વિખાઈ ગયો. ફટાફટ ભર કરી લે બપોર સુધી. હવે પાથરા કરતા કરતા પડકાની નજર
હા, હાલ વિડીયો ઉતાર લે પેલા.
વિડીયો બનાવી દે.
જોજી ભાગ.
ક્યાંય નો જવા દો હોય ક્યાંથી કરે?
હાલો હાલો હાલો, અને અંતિમ સંસ્કાર કરી દો. હાલો,
સ્વાહા.
આમાં એની માં ક્યાંક હશે ખરા, આમાં એક માર્યું એટલે હાથ નીકળે નહીં ક્યાંક.
બિસાડો હજી જન્મો તો મારી નાખ્યું હાવ. હજી જન્મ જ થયો તો બિસાડાનો.
પડકું નથી એમ તો હોય.
એ સીતરાન વસ્તુ હોય એવું લાગે.
હાલો ભાઈ, કોમેન્ટ કરી દેજો કેવાનું પશુ છે.
હા, કોમેન્ટ કરજો ભાઈ, આમ વધારે કરીને આમ નાખી દેવો એટલે કોમેન્ટ કરજો.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
નહીં દઉં એમ તોરલ
વાહ ભાઈ વાહ, કાલની ઘોડી આજે બપોરા થઈ ગયા છે અને ભૂખ ખાસ નથી લાગી ભાઈ, કેમ કે કામ બપોર પછી જ થાય છે. કા બનવું અમારે બનવું ભૂખ લાગી કે હાલ હાલો ચાલુ કરી દે, કરી દો તે હવે.
મને તો ભૂખ લાગે, સવારે કામ પેલા પતાવી લો ને.
એ હાલો હાલો ભાઈ, દાબી દે દાબી દો. હવે રોટલા માથે આવી ગયો ને પછી જાજી ઘડી રહેવાય નહીં. અમારે અમે ખાસ સાગરને ને અમારા ભનફુવાને વાડીનો ભાઈ મીઠા મીઠા રોટલા ખાઈ લીધા છે બપોર વસારે.
ન્યા ક્યાં હવે બાપા, ન્યા હજી કાલની
અને હવે ઘડીક કલાક ભાઈ આરામમાં જવાનું છે ને ક્યાં કરવાનું છે? સીધા આપણી જમીન હેઠે દેશીમાં એસી જેવી ફિલિંગ કરવાની છે ભાઈ. તો ઘડીક ભાઈ આરામ કરી લે, ત્યારબાદ પાછી 2 વાગે ધમાચકડી થાય, કાલે ઘોડે બોલવાની છે. લુગડું બુગડું પાથરી દે. ખરેખર ભાઈ આ દેશી જેવી મજા તારા એસીમાં નથી, પણ જે સમજી શકે ને ભાઈ એ સમજી શકે. જોવા જઈએ પાસે વાય ને કૂવો, શું કહેતા તમે જે કહેતા હોય, પણ અમે તો વાય કહે છે એ મજા આવે. એ કીધું ઠંડો ઠંડો વાયરો આવે છે. એ તો ભાઈ માન ઝોલું છેડ્યું હતું ને ઠેકાણા થયા હતા, તો 2 વાગી ગયા ને હેન્ડલે મારી દીધું મારા ભાઈ, હેન્ડલે મારી દીધું. ખમવાનો હવે ટાઈમ નથી ભાઈ. મેં કીધું 2 વાગ્યા ભાઈ ઝપાઝપ થવાની છે. આવા દે આવા દે ભાઈ, હાલો હાલો, ફટાફટ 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 કરો ભાઈ, ખાલી ભરાય પોહાય જ નહીં ભાઈ. હા બા ભાઈ, ત્રણ ત્રણ જણા પાત્રા દઈ છે, પણ ખાઈ જ જાય ભાઈ, કેવું નાખે એવું ખાઈ જાય.
જરૂર જણા નહીં પડે છે.
આજ ઓપનરનો ભાઈ પાવર દેખાણો ભાઈ, કાલ તો પેલો દીધો ને પાવરમાં પાવરમાં હાલી ગયા. કાબો ને બુઆ ટીણી ટીણી.
તગારા કેમ કેવું ચોખ્ખું થાય જોઈ લે.
હાલો ભાઈ શીરામણ કરો બેસી જાય બીજું લે ટાટા રોટલા બીજું મારી દબદબાઈ નાખી.
હીરામણનો શાહ છે.
મને બહુ આવું કોણ આવતો
હેઠે બી જાય એટલે બીજે.
આવું છે ને? હે હાલો સવાર ગો માર દો, હેન્ડલ માર દો થોડુંક.
ઓલો જોવા જ આવ્યો હતો ઘડીયો, ઘડીયો જોવા જ આવ્યો.
હે એ
માંદી કેવી એટલી હું
જબરુકભાઈ ખાઈ લે એટલે એનું આવી જાય ને કાબુ ફેંકાઈ ગયું યાર.
ખરે આવી ગયા છે ખરે. જો માણકા ધારે એમ કહેવાય ને ત્યાં અમારા ભાઈ તમભાઈના ખરે ખાટલા નાખી નાખીને પડ્યા છે. અને અમારા પરમારભાઈ ચા બનાવે છે ભાઈ. આમ ભૂકી ભૂકી બધી નખાઈ ગઈ પરમાર.
હો, બધી નાખાઈ ગઈ. હવે બનવાની તૈયારી, ઉફાણે આવે. એલચી, પછી આદુ.
અફીણ.
અહીંયા ખાટલા નાખી નાખીને પડ્યા ભાઈ માણસો. હે હાલો ભાઈ, ચા કમ્પ્લીટ થઈ ગઈ છે.
બસ.
ધુવાડા પણ જમાવટ જવા નીકળ્યો ભાઈ. આમે ઝાકરો આવી ગયા ટાણમાં જોવો છે ઠાર ને.
હા, બતી ગઈ.
હાલો હાલો, બતીન વીડિયો બધી ચાલુ જ છે.
બસ બસ બસ.
માપે જ વાટકો ભર્યો યાર, તમે ખોટા
બસ હવે મારે અમે ઓછી
છે પણ.
હવે ચા પી પીને ડાયાબિટીસ થઈ જાય બીજે.
બસ બસ.
ચાલો ભાઈ, રકવી લાવો એ મૂકતો.
હું તો હાઈ એક બી નહીં આવ્યો હોય ઘરેથી.
ઘટી જતા લાગે.
અમુને લાગી તમુને, તમુને લાગે, એવું યાદ ન આવે.
નહીં, ત્રણ ગાડીઓ લગભગમાં આવી હતી લલો.
નહીં.
તમોને તમોને તમોને
અમુને લાગી તમુને, પછી પછી મગજ.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
આમન લાગી તુમન, તુમન લાગી આમન. બાપ પેટ બેટા ચડે, બેટો પેટ બાપને ચડે અને બે પેટ કાંઈ વધે જ નહીં. તું વહી જાય, મારે કઈ નક્કી નહીં, મારે હું ગમે એટલા હું તો 5 મિનિટ ભાગે.
હાલો માણકી. તો આ સાથેનો ભાઈ અહીંયા બ્લોગ પૂર્ણ કરી દઈએ છીએ. કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો બધાને જય માતાજી.